જન્માદ્યસ્ય યતોન્વયાદિ તરતસ ચાર્થેસ્ન વિઘ્નસ્વરાટ તેનેર્બ્રહ્મહૃદાય આદિકવયે મુહ્યન્તિ યत् સૂરય.
તેજો વારી મૃદાં યથા વિનિમયો
હર હર.
યત્ર ત્રિસર્ગો મૃષા. તેજો વારી મૃદા ધામ્ના સ્વેન સદા નિરસ્ત કુહકં સત્યં પરં ધીમહિ.
ભાગવતજીના બાર સ્કંદ, એ બાર સ્કંદમાંનો પેલો સ્કંદ જેમાં આપણે હવે પ્રવેશ કરીએ છીએ. અદ્ભુત સ્કંદ છે આ. આમાં ઓગણીસ અધ્યાય આ સ્કંદમાં આવેલા છે. આ સ્કંદનું નામ છે અધિકાર લીલા. ભગવાન કૃષ્ણનું ચરિત્ર મારે ને તમારે સાંભળવું છે, જીવનમાં ઉતારવું છે, તો એ ઉતારવા પહેલા, એ કૃષ્ણને બોલાવવા પહેલા આપણે એક અધિકાર મેળવવો પડે. એટલે સૌથી પહેલો સ્કંદ છે એનું નામ અધિકાર લીલા છે. ગાડી ચલાવવી હોય તો લાયસન્સ હોય, લાયસન્સ વગર ચાલે નહીં, અધિકાર. તો આ પેલા સ્કંદનું નામ છે અધિકાર લીલા અને ભગવાન શ્રીજી બાવાનું જમણું ચરણ છે. જો સ્કંદની શરૂઆત ચરણથી થઈ છે. મેં ગઈકાલે વાત કરી હતી ને કે તમે શ્રીનાથજીના દર્શન કરવા જાઓ તો એના નેત્ર છે ને એ આંખમાં છે, ચરણ પર છે. તો સ્કંદના પેલા સ્કંદની શરૂઆત છે ને એ ચરણથી થઈ છે. એક અર્થ આપણે એવો પણ લઈ શકીએ કે કોઈના હૃદયમાં આપણે બેસવું હોય ને તો એના ચરણ પકડી લેવા સાહેબ. એના ચરણ પકડી લ્યો ને એટલે તમે એના હૃદયમાં બેસી જાઓ બસ.
નમે ઈ સૌને ગમે, નમે ઈ સૌને ગમે. આપણો દીકરાનો દીકરો દરરોજ આપણને પગે લાગે તો આપણને કેવું ગમે? અમારો પોતરો છે ભાઈ, મારો પોતરો છે, અમારા સંસ્કાર છે, એ ગર્વ થાય. તો વળી કોઈ કવિ એમ કહે, નમન નમન મેં ફેર હે બહુત નમે નાદાન ઓર દગાબાજ દુગના નમે. ઘણા બધાના નમનમાં ફરક હોય હો, ધ્યાન રાખવું. બહુ ઝાઝો નમતો હોય ને એનાથી આગું રહેવાનું કે આ ભાઈ આપણને ક્યારેક, એટલે કવિ કહે નમન નમન મેં ફેર હે બહુત નમે નાદાન ઓર દગાબાજ દુગના નમે. એનાથી સંભાળીને રહેવાનું. ચિત્તા ચોર ઓર કમાન. જંગલમાં તમે ફરવા જાઓ, અમે હમણાં ગયા હતા નેશનલ પાર્કમાં, અમારા ભાઈ અમને લઈ ગયા હતા ફરવા માટે, મોટા ભાઈ શરદભાઈ અને બીજા બધા ભાઈઓ આવ્યા હતા, ધ્રુવભાઈ ને બધા. તો જંગલમાં અમે અંદર ફરતા હતા ત્યારે ગાડી ઊભી રાખીને આ અમારા બે ભાઈઓ નીચે ઉતરા, તો પાછળથી ફોન આવ્યો શરદભાઈને, એ ક્યાંના ગાડીમાં ઉપર ચડાવો, અહીંયા નીચે ઉતરાય એમ નથી. પછી ખબર પડી કે અહીંયા તો ચિત્તો હતો અંદર સંતાઈને, એના ઉપર ભરોસો ન કરાય. મારે વાત તમને એ કરવી છે, ચિત્તા ચોર ઓર કમાન. ધનુષમાંથી બાણ નીકળી જાય એનો ભરોસો ન હોય સાહેબ, એનાથી દૂર રહેવાય. ચોરનો ભરોસો ન હોય, ચિત્તાનો ભરોસો ન હોય. એવી જ રીતે જે દગાબાજ હોય ને એનો ભરોસો ન હોય, એનું ધ્યાન રાખવું. બહુ મીઠું બોલતો હોય ને એટલે સમજવાનું કે આનાથી ધ્યાન રાખવું. પણ શાસ્ત્ર એમ કહે કે પહેલો સ્કંદ અધિકાર લીલા અને ચરણથી શરૂઆત થઈ છે. એમાં પહેલો શ્લોક, પહેલા શ્લોકનો શબ્દ હતો કે જ. જકારથી કોઈ પણ ગ્રંથની શરૂઆત ન થાય, સ્તુતિની શરૂઆત ન થાય, છતાં પણ અહીંયા વ્યાસજીએ જકારથી શરૂઆત કરી છે. જન્માદ્યસ્ય યતોન્વયાદિતરથ ચાર્થે સ્વવિઘ્ન સ્વરા. અહીંયા જકારથી શરૂઆત થઈ છે. દપદાક્ષર હોવા છતાં પણ જકારથી શરૂઆત કરી છે. આપ સૌને બતાવી દઉં કે જકારની શરૂઆત ક્યારે થાય? બોલે હૃદયની અંદર જ્યારે પ્રેમ પ્રગટે ને ત્યારે જકાર આવે.
અને જ્યારે જ્યારે ભાગવતજીમાં પ્રેમ પ્રગટ થયો છે ત્યારે ત્યારે જકાર આવ્યો છે. ભક્તિ મહારાણીએ નારદજીની સ્તુતિ કરી ત્યારે જકાર આવ્યો. જયતિ જગતિ માયામ યસ્ય કાયાદવસ્તે વચન રચનમેકમ કેવલમ ચાકલય્ય. જકાર આવ્યો. શું કામ? તો કે ભક્તિ મહારાણીને એમ થયું કે આ તો કોઈ મહાત્મા છે, આનું ભજન કરવું જોઈએ, આની સ્તુતિ કરવી જોઈએ. એટલે ભક્તિ મહારાણીએ એને વંદન કર્યા છે જકારથી. જયતિ જગતિ માયા. અહીંયા પ્રથમ સ્કંદમાં જકારથી શરૂઆત, જન્માદ્યસ્ય યતઃ. ધીરે ધીરે તમે આગળ જાઓ તો તૃતીય સ્કંદમાં સ્તુતિ આવે છે, એમાં પણ જીતમ જીતમ તે જીત યજ્ઞ, ત્યાં પણ જકારથી શરૂઆત. એનાથી તમે આગળ જાઓ તો દસમ સ્કંદમાં ગોપીઓએ ગીત ગાયું, એ પણ જકાર. જયતિ તે દિકમ જનમનાવ્રજ શ્રયત ઇન્દિરામ શશ્વદત્રહી, ત્યાં પણ જકાર આવ્યો. એ જ દસમ સ્કંદમાં વેદ સ્તુતિમાં જય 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 જા, ત્યાં પણ જકાર આવ્યો. એનો મતલબ એમ કે જ્યાં પ્રેમ પ્રગટે ને ત્યાં જકાર પ્રગટે છે. તો આ સ્કંદની શરૂઆતમાં એક પ્રેમ પ્રગટ થયો છે. તમારે કોઈને પામવું હોય ને, કોઈને પોતાનો બનાવી લેવું હોય ને, તો સૌથી પહેલે તમારે તમારી અંદર એક પ્રેમ પ્રગટ કરવો જોઈએ સાહેબ.